નમસ્કાર મિત્રો, હું Raval Jalpa અને આજે આપણે વિડીયામાં એવો ઇતિહાસ બતાવવાના છીએ, જણાવવાના છીએ કે કહેવાય છે ને, ઘોડાનો ખૂંદનાર દિયો રાંદલમાં. આપણે રાંદલમાંનો ઇતિહાસ જાણવાના છીએ. રાંદલમાંના બે મુખ કેવી રીતે છે, શા માટે બે લોટા તેડવામાં આવે છે અને જ્યારે આપણે માતાજી તેડીએ છીએ ત્યારે ઘોડો શા માટે ખૂંદવામાં આવે છે, તેનું કારણ શું છે? અને મિત્રો, કહેવામાં આવ્યું છે કે માતાજી સૂર્યનારાયણ પાસેથી એના પિયરે શા માટે જાય છે રિસાઈને, તેનો ઇતિહાસ આપણે આજે આ વિડીયોમાં જોઈએ. મિત્રો, કહેવામાં એવું આવ્યું છે કે જ્યારે શંકર ભગવાનને તપ કરવા જવું હતું ત્યારે એ બ્રહ્માજી પાસે જાય છે અને બ્રહ્માજીને એવું કહે છે કે મને એવી જગ્યા આપો કે મારે જ્યાં તપ કરવું છે. તો બ્રહ્માજી એમની આંખો બંધ કરી અને એક રૂપ બનાવે છે, એટલે એક જે એનું બ્રહ્માજીનું રૂપ કહેવામાં આવે છે. તો એ રૂપ છે આપણા વિશ્વકર્મા દાદા. વિશ્વકર્મા દાદાનું ઉત્પન્ન કરે છે બ્રહ્માજી અને એમને કહે છે કે શંકર ભગવાનને જે જગ્યા જોઈએ છીએ તપ કરવા માટે એ સર્જન કરી દે. હવે વિશ્વકર્મા દાદા કૈલાસ પર્વતનું સર્જન કરે છે અને શંકર ભગવાન ત્યાં તપ કરે છે. વિશ્વકર્મા દાદા એટલે કે એમને હતા પાંચ પુત્ર અને એક પુત્રી, એટલે ઈ આપણા રાંદલમાં. પાંચ પુત્રમાં તો કે સુથાર, લુહાર, કુંભાર, કડિયા અને સોની, એ એમના પાંચ પુત્ર હતા. અમને પુત્રી એટલે રાંદલમાં. હવે થયું એવું કે રાંદલમાં મોટા થયા અને દેખાવે એટલા સુંદર હતા કે કોઈ પણનું મન મોહી લે. ત્યારે રાંદલમાં સૂર્યદેવની નજરમાં, સૂર્યદેવ સૂર્યદેવ એટલે માતા અદિતિ અને ઋષિ કશ્યપના પુત્ર, એટલે સૂર્યદેવ માતા અદિતિ પાસે જાય છે અને એમ પ્રસ્તાવ લે છે કે મને રાંદલ બહુ ગમે છે, મારે તેમની સાથે લગ્ન કરવા છે. હવે થયું એવું કે અદિતિ છે એ રાંદલમાના માતા કંજના છે એમની પાસે પ્રસ્તાવ લઈને જાય છે, એટલે રાંદલમાના માતા છે એ ના પાડી દે છે કે હજી મારી રાંદલ નાની છે એવું કે છે. હવે પાછા અદિતિ માં છે એ સૂર્યદેવને કહે છે કે મને આવી રીતે આમ કહ્યું, એ કે વાંધો નહીં. સૂર્યદેવ કહે છે સમય સાથે બધું સરખું થઈ જશે. હવે સૂર્યદેવ છે એ વરુણદેવને કહે છે કે એમની જે તાવડી હોય છે એ તોડી નાખે છે. જ્યારે તાવડી તોડે છે ત્યારે રાંદલમાના માતા છે એ સૂર્યદેવની માતા અદિતિ પાસે તાવડી લેવા આવે છે. એટલે સૂર્યદેવ એની માતાને આગાહ કરી દે છે કે માતા, જ્યારે રાંદલમાના માતા લેવા આવશે તાવડી ત્યારે તારે એક શરત રાખવાની છે. તો કે કઈ શરત? તો એવું કહેજો કે જો તાવડી તૂટી ગઈ, એટલે કે ઠીકરી, જો ઠીકરી તૂટી તો એના બદલામાં દીકરી દેવી પડશે, એ શરતે તમે એને તાવડી આપજો. એમના મમ્મી કે ઓકે, તો એ તાવડી લઈ લેવા જાય છે. ત્યારે કંજના જે રાંદલમાની માતા છે એને શરત મંજૂર થઈ છે કે એવી રીતે થોડી તાવડી કંઈ તૂટી જતી હશે. અને કહેવાય છે ને કે ભાઈ રઘુવંશમાં જે બોલ બોલે છે એ જુબાનની કિંમત હોય છે, વચનની કિંમત હોય છે. સૂર્યદેવે વરુણદેવને કીધું અને રસ્તામાં તાવડી તૂટી જાય છે. એટલે જે શરત હતી કે ભાઈ ઠીકરીના બદલામાં દીકરી દેવી પડશે એ હવે પુરવાર થયું અને સૂર્યદેવનું ને રાંદલમાના લગ્ન થયા. જોવામાં એવું આવે છે કે આપણે જોઈએ છીએ કે સૂર્યદેવનું તેજ અસંખ્ય હોય છે, વિશાળ હોય છે. હવે સૂર્યદેવ અને રાંદલમાનો એક પુત્ર હતો શ્રાવણી, જે શ્રાવણી તેજમાં સૂર્યદેવ જેવો હતો ને સ્વભાવમાં રાંદલમાં જેવો શાંત હતો. ત્યારબાદ એનો બીજો દીકરો હતો યમ અને એમની પુત્રી હતી યમુના. હવે થયું એવું કે ભર બપોરે ઉનાળામાં સૂર્યનો તેજ કેવો હોય છે અને સૂર્યદેવ જ્યારે ઘરે આવે છે ત્યારે એનું એકદમ તેજ હોય છે, ત્યારે રાંદલમાની આંખો બંધ થઈ જાય છે. આંખો બંધ થઈ જાય છે ને ક્ષણિક વાર એ ખુલતી પણ નથી. ત્યારે સૂર્યદેવને એવું થયું કે હું આખો દિવસ ઘરે હોતો નથી અને ઘરે આવું છું તો પણ આ આંખો બંધ કરી દે છે, એટલે એકદમ ગુસ્સો થાય છે અને ગુસ્સામાં એ શ્રાપ આપે છે રાંદલમાં કે તારો પુત્ર છે એ એવો કરૂપ બનશે કે એનાથી દુનિયા એના નામથી પણ ડરશે અને તારી પુત્રી છે એ નદી થઈ જશે, કાળી થશે અને નદી થઈ જશે. એટલે રાંદલમાને થયું કે મારો પતિ છે અને મને શ્રાપ આપે છે, આ કેવી રીતે બને? એટલે એ રિસાઈ જાય છે. પણ એને એક પણ એવું થયું કે મારી પત્ની ધર્મ એવો છે કે મારે એમનું ધ્યાન રાખવું જોઈએ. એટલે રાંદલમાં એની પડછાઈ બનાવે છે, જે રૂપમાં આપણે છાયા છાયા કહીએ છીએ, જે સેમ ટુ સેમ રાંદલમાં જેવા લાગે છે. અને તે રિસાઈને પિયર જતા રહે છે. જ્યારે રિસાઈને પિયર જાય છે ત્યારે વિશ્વકર્મા દાદાને સંપૂર્ણ વાત કરે છે. ત્યારે એમ કે છે, ઓહો દીકરી, ત્યાં શું કર્યું? કે તે તારા પતિને છેતર્યા, તું આવી રીતે બીજા રૂપ રાખી. તો એવું રાંદલમાં એવું કહેવા લાગે છે, તો શું હું પિતાશ્રી પાછી જતી રહું? તું શું તું જતી રહીશ તો તારું પાપ નહિવત થઈ જશે, તારું પાપ ધોવાઈ જશે. હવે તે ઘોર પાપ કર્યો છે, એનું તારે પ્રાયશ્ચિત કરવું પડે. તો કે કેવી રીતે? તો કે એનું તપ કરવું પડે. તો રાંદલમાં ત્યાંથી જ એનો સાજ શૃંગાર બધો છોડી અને સફેદ સાડી પહેરી અને તે તપ કરવા જતા રહે છે. તપ કરવા જતા રહે છે અને એ ઘોડીનું સ્વરૂપ લે છે. એક પગે સફેદ ઘોડી બની અને તપ કરે છે. અને ત્યાંથી નારદ મુનિને કહે છે કે આવી રીતે રાંદલમાં એને બધું વર્ણન કરે છે કે મારો આવી રીતના થયું અને હું અહીંયા સૂર્યદેવની રાહ જોઉં છું અને હું તપ કરું છું. ત્યારથી જાય છે અને થયું એવું કે જે છાયા મૂકીને આવ્યા હતા તે યમરાજ છે એને પગ વાગી જાય છે. તો છાયા છે એ ગુસ્સે થઈ જાય છે કે તું મને પગ લગાડે છે. ત્યારે એને શ્રાપ આપે છે કે તારા પગમાં કીડા પડશે. આ સૂર્યદેવ જોઈ રહ્યા છે, નિહાળી રહ્યા છે. સૂર્યદેવના મનમાં મનોમંથન થવા માંડ્યું કે માં ક્યારેય દીકરાને શ્રાપ ન આપે, નક્કી આ કોઈ બીજી વ્યક્તિ છે. ત્યારે સૂર્યદેવ એકદમ ગુસ્સો થઈને પૂછે છે, બોલ તું કોણ છે? તું રાંદલ તો છે જ નહીં. ત્યારે એ એમ કહે છે કે હું છાયા છું અને રાંદલ અહીંથી જતા રહ્યા છે. હવે છાયાને પણ પુત્ર હતો શનિદેવ. ત્યારે પણ સૂર્યદેવને એમ થતો કે મારો પુત્ર આટલો કાળો કેમ? સૂર્યદેવને ખબર પડે છે કે રાંદલ અહીંથી જતા રહ્યા છે તો હું એમને શોધીશ ક્યાં? મેં બહુ ઘોર પાપ કરી નાખ્યો. સૂર્યદેવને એવું થાય છે. એટલામાં ત્યાં નારદ મુનિ આવે છે. ત્યારે કે છે, દેવ તમે જરા પણ વિલંબ ન કરો અને રાંદલમાં છે એ ઘોડીના રૂપે તપ કરે છે. તમારું તેજ એનાથી સહન નહોતું થતું એટલા માટે એ આંખો બંધ થઈ ગઈ હતી અને તમે એને શ્રાપ આપેલો. ત્યારે એ પણ નારદ મુનિ જણાવે છે કે તમે જો આજ તમારા તેજમાં જાશો તો માં રાંદલ તમારા સામું નિહાળી પણ નહીં શકે. એક કામ કરો કે તમારું જે તેજ છે તમે વિશ્વકર્મા દાદા પાસે મૂકતા જાઓ થોડું, એટલા માટે કે તમારે ત્યારે પછી સૂર્યદેવ છે એ ત્યાં વિશ્વકર્મા દાદા પાસે જાય છે અને એનું તેજ ત્યાં છોડી દે છે. એ તેજ છે એ આપણે અસ્ત્ર શસ્ત્ર બનાવવામાં કામ આવે છે. અને સૂર્યદેવ પણ ઘોડાનું સ્વરૂપ બનાવી અને જાય છે અને રાંદલમાને મળે છે અને ત્યાં બે એકદમ ખેલે છે અને બહુ ખુશ થાય છે અને એ એક અલગ દુનિયા વસાવે છે ત્યાં ઘોડાના સ્વરૂપમાં. અને તેમને બે પુત્ર થાય છે, અશ્વિની અને કુમાર. એટલે એનું હાલમાં પણ મંદિર છે, એમનું મુખ છે એ ઘોડા જેવું છે. પછી એને યાદ આવે છે કે મારું પણ એક પરિવાર છે આવી રીતે. પછી એ ત્યાં સૂર્યલોકમાં જાય છે અને જે યમને શ્રાપ આપેલો છે એ શ્રાપથી મુક્ત કરે છે અને એવું વરદાન રૂપમાં બદલાવે છે કે તારા પુત્રથી ડરશે બધા, પણ એ ન્યાય અને અન્યાયનો દેવતા હશે. એ બંનેનું પલડું ભારે છે કે હલકું છે એ ચેક કરશે. અને જે યમુના નદીને શ્રાપ આપ્યો હતો, એટલે કે છે એ નદી છે પણ એ કાળી નહીં, પણ એ નદીના પાણીથી ઇન્સાનને મોક્ષ મળશે. અને જ્યારે કૃષ્ણ ભગવાન મનુષ્ય અવતારમાં આવશે ને ત્યારે એ નદીને એક ઉદ્ધાર થશે. એવી રીતે ભગવાન એને જે શ્રાપ હતો એ વરદાનમાં પર્વતે છે. તો મિત્રો, આ હતો મા રાંદલનો ઇતિહાસ. અને આપણે કીધું ઘોડે ઘોડો કેમ ખૂંદવામાં આવે છે, જે ઘોડો અને ઘોડી ખેલે છે ઘોડાના સ્વરૂપમાં, એટલે આપણે લોકો ઘોડો ખૂંદીએ છીએ. અને જ્યારે છાયા હોય છે તો માતાજી કહે છે હું આવી ગઈ તો હવે છાયાનું શું? એટલે સૂર્યદેવ કહે છે કે જે વ્યક્તિ બે મુખ હોય છે રાંદલમાનું, એટલા માટે છાયા અને રાંદલમાં કે બે લોટા તેડશે એના ઘરમાં સુખ શાંતિ બને. મિત્રો, આપણે જોઈએ કે માતાજીના ગામનું નામ દળવા કેવી રીતે પડ્યું. તો એક માલધારી હતા જે રાંદલમાં નાના હતા ત્યારે એમની સાથે રહ્યા, તો એમને બે ત્રણ એવા પરચા મળ્યા. તો માલધારીને એવું થયું જ્યાં સુધી આ દીકરી આપણી સાથે છે ને ત્યાં સુધી આપણો વાળ વાંકો નહીં થાય, એટલે માલધારી રાંદલમાની સાથે રહેવા લાગ્યા. હવે થયું એવું, એક ગામમાં એ લોકો રહેવા માંડ્યા ત્યારે ત્યાં પેલા રાજનો કર ઉઘરાવતા, તો એના માણસો છે કર ઉઘરાવવા આવ્યા. જ્યારે કર ઉઘરાવવા આવ્યા ત્યારે એને કર દેવાની ના પાડી દીધી. તો રાંદલમાં હતા એટલે એમને ત્યાં જઈને એવું કીધું કે ત્યાં એક દીકરી છે એટલા માટે એ લોકો કર નથી આપતા. તો રાજા ખુદ ત્યાં ગયા કે આ દીકરીને આપણા મહેલમાં લઈ લ્યો. હવે થયું એવું કે રાંદલમાં ગાયને હાથ અડાડે છે તો એ સિંહ બની જાય છે, અને જે સૈનિકો હતા એમને એક ફૂંકથી દળવા માંડે છે ચક્કીની જેમ. ત્યારથી એ ગામનું નામ પડ્યું દળવા. રાંદલના દળવા કહેવાય છે. આપણે બધે જ જાણીએ છીએ કે રાંદલ જ્યાં હોય રાંદલમાનું મંદિર, એમને દળવા કહેવામાં આવે.
જો મિત્રો આ ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય માં રાંદલ લખવા વિનંતી.